મારો મજરો મજરો રે ટૂંકો ડેરાયા. આજે જેવા મોનવી વરદા કરે, જેવા જેવા માનવીયના દુઃખ પડ્યા ના ભાગો તો મને ડેરાને યાય કે રોમ રોમ કરવા નકો માં.
પાવળિયા, મારી આવતી અખત ઝાપડી ના ભાઈ.
ભાઈ ભાઈ
જય. પછી પાવળિયા એમ કહું છું કે આ ભાઈની પૂછ કે વધારે તો કહેતી નથી, પણ થોડુંક ત્રિકોણી શેતર છે, મને જવાબ આવી જાય.
અમારા છે ને છે ત્રિકોણી છે ભાઈ.
ભાઈ શું કહું છું પાવળિયા, અન વેળાએ મારો દ્વારકાનો નાથ કે છે, મારો ભગવાન કે છે કે અહીંયા ભાળવા એમને એમ નહીં જઈએ.
હા માતા, હા ભાઈ ભાઈ ભાઈ
શું કહું છું ભાઈ? જય. લે પાવળિયા, બાધા છે, વધારે તો કહેતી નથી, પણ એમ કહું છું કે દોઢ પાવળિયા હરખાઈ આવે તો ઘણા એને ભુવા કન બાધા રાખવી.
માતા મામા.
હું એમ નથી કહેતી કે થોડી મકાન આવજે.
હા ભાઈ, હા માતા, હા
શું કહું છું પાવળિયા, પણ દુનિયાના દેવ થાચી ગઈ, દુનિયાના ભુવા થાચી ગઈ પાવળિયા, આ નોવળા લમણો કરી દે.
હા ભાઈ,
હું આ વેળાએ હું ઝાપડી આ જગ્યાએ જોરાપરાની માતા ધૂણતી છું પાવળિયા, કે અંદાડે લમણો કરે, અંદાડે 13 મહિનાની બીટ મારીને ફૂલ જેવો છોકરો ના આલું, મારું નામ ઝાપડી પાવળિયા.
હા માતા, ભાઈ ભાઈ મા મા.
જય
આ માતાએ કીધું તમને ખબર પડી?
જય
ના ના, તમારે જે બાધા થઈ છે બાધાનો માતા ના પાડતી નહીં કે મો નહીં કહેતી કે બાધા છૂટી કરો, પણ તમારે હરખાઈ ના આવે અને અંદાડે.
ભાઈ.